નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ત્રણ, પછી સાંભળ્યો જી બોલિયાના સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે આ જે કવિતા છે તેના કવિ છે પ્રેમાનંદ. અહીં આપણને પંક્તિ આપી છે કે રજા પડતા જતા નદી કાંઠે તને સાંભળે રે, પથરો ફેંકી વમળ ગણતા મને કેમ વિસરે રે. આવી તમારે પ્રાસ સાથેની મિત્રો કેટલીક કાવ્યની પંક્તિઓ બનાવવાની છે. ત્યાર પછી વિભાગ બીની વાત કરીશું. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો તમારી પરીક્ષાની અંદર જે વિભાગ બી હોય છે એના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો અહીંથી પૂછાશે. પ્રેમાનંદ તો આખ્યાનકાર છે, પછી શામળિયોજી બોલ્યા તો એ સુદામા ચરિતમાંથી લેવામાં આવ્યું છે અને રામગીરી રાગ છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો શ્રી કૃષ્ણ અને સુદામા બંને સાંદીપની ઋષિના આશ્રમની અંદર અભ્યાસ કરતા હતા. કૃષ્ણ સુદામા એ વેદની ધૂન સાથે કરતા. પછી દારિદ્ર ખોવાદાસનું સોમદ્રષ્ટિ શ્યામે કરી. પછી સામળિયો બોલી સામળિયોજી બોલિયા કાવ્યનો સાહિત્ય પ્રકાર છે આખ્યાન ખંડ. શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રે. ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યની અંદર તમારે જવાબ લખવાનો છે. પ્રેમાનંદના કોઈપણ બે આખ્યાનના નામ તમારે લખવાના છે. તો અભિમન્યુ આખ્યાન અને નળાખ્યાન. ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો ગોરાણીએ શ્રી કૃષ્ણ અને સુદામાને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. પછી સામળિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો પછી સામળિયોજી બોલ્યા આખું કાવ્ય શ્રી કૃષ્ણ અને સુદામાના સંવાદ રૂપે આગળ વધે છે. શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તો તમો પાસ અમો વિદ્યા શીખતા વાક્યમાં શ્રી કૃષ્ણની નમ્રતા જે છે તે દેખાય છે. શ્રી કૃષ્ણ કઈ નગરીના રાજા હતા? તો શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા હતા. ડ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. તો જંગલમાં અચાનક સી આફત આવી પડી? તો શ્રી કૃષ્ણ અને સુદામા જ્યારે જંગલમાં ગયા ત્યારે અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો અને શરીર ઠંડીથી ધ્રુજવા લાગ્યું. નદીઓમાં પૂર આવ્યા, અંધકારમાં આગળ જવાનો કોઈ રસ્તો દેખાય નહીં અને તેઓ જંગલની અંદર અટવાઈ ગયા. શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજીની ભૂમિકા વિશે લખો. તો શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજી સાંદીપનીએ ખૂબ કાળજી લીધી. આશ્રમમાં ભણવા આવતા દરેક શિષ્યને તેઓ સમાનતાથી રાખતા અને શિક્ષણ આપતા. શ્રી કૃષ્ણ દ્વારિકાના રાજા હતા ત્યારે સુદામા ગરીબ બ્રાહ્મણ હોવા છતાં તેઓ બંને ખૂબ સારી રીતે વિદ્યા આપતા. જંગલમાં જ્યારે તેઓ વરસાદના કારણે અટવાઈ જાય છે ત્યારે તેની ચિંતા કરતા સાંદીપની તેને લેવા માટે જાય છે. નીચેની પંક્તિઓની આપણે સમજૂતી આપવાની છે. તમો પાસ અમો વિદ્યા શીખતા તમને સાંભળે રે, હોને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો અહીં પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસેથી વિદ્યા શીખતા હતા એ વાતનો એકરાર કરે છે અને સુદામા એમના પર કરેલા ઉપકાર માટે શ્રી કૃષ્ણ કૃતદાતા વ્યક્ત કરે છે. બીજી પંક્તિની અંદર સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણ એમને આમ કહીને મોટો કર્યો અર્થાત યશ આપ્યો. શ્રી કૃષ્ણની આ મહાનતા છે. સુદામાના આ શબ્દોની શ્રી કૃષ્ણ માટેના એમના વિનમ્ર ભાવ જે છે તે દર્શાવે છે. ઈ નીચેના પ્રશ્નના આઠ દસ વાક્યની અંદર આપણે જવાબ મેળવવાનો છે. તો પહેલો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોની અંદર તમારે લખવાનું રહેશે. તો શ્રી કૃષ્ણ અને સુદામા જે છે તે સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માગવા જતા, સાથે જમતા અને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા તેમજ જંગલમાં લાકડા લેવા જતા. એક દિવસે ગોરાણીએ જ્યારે જંગલમાં લાકડા લેવા ગયા ત્યારે અચાનક ખૂબ મુસળધાર વરસાદ વરસવા લાગ્યો. ત્યારે બંને મિત્રો એકબીજાના સાથ ન છોડે. શ્રી કૃષ્ણએ સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ એને વિદ્યા શીખવી હતી. તો સુદામા એ વિનમ્ર ભાવે શ્રી કૃષ્ણની મહાનતા ગણી અને શ્રી કૃષ્ણને સુદામાની મિત્રતા વિદ્યાર્થી જીવનની ખૂબ જ ગાઢ હતી. મિત્રતાનું મહત્ત્વ વિશે તમારે આઠ દસ વાક્ય જે છે તે લખવાના છે. તો મિત્રતા એ જીવનનો એક સુંદર અને અભિન્ન ભાગ છે. સાચો મિત્રો આપણા સુખ દુઃખમાં સાથે ઊભા રહે છે. તેઓ આપણને પ્રેરણા આપે છે, ટેકો આપે છે અને મુશ્કેલીઓના સમયની અંદર સાચી સલાહ આપે છે. મિત્ર સાથે આપણે આપણા મનની વાત ખોલીને કરી શકીએ છીએ. મિત્રતા આપણને એકલતાનો અનુભવ થવા દેતી નથી અને મુશ્કેલીના સમયમાં હિંમત આપે છે. સાચા મિત્રો એકબીજાના આર્થિક કટોકટીમાં પણ મદદરૂપ થાય છે. જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ ત્યારે સાચા મિત્રને આપણે દ્રઢ મનોબળ અને આત્મવિશ્વાસ જે છે તે પૂરો પાડવો જોઈએ. વિભાગ સી વ્યાકરણ વિભાગની વાત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સાચી જોડણી લખો તો નળાખ્યાન, સાંદીપની અને કાષ્ઠ. વિશેષણનો પ્રકાર આપણે બે મહિના પાસે રહ્યા તને સાંભળી રે, તો અહીં બે છે એ સંખ્યાવાચક છે. પાછલી રાતના ભાગતા તને સાંભળે રે, તો એ ક્રમવાચક વિશેષણ છે. ત્યાર પછી શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રે, તો એ શીતળ એ ગુણવાચક છે. સમાનાર્થી શબ્દ સાથે રે તો સાથ, કાચની પથારી સાથે રે તો સાથે રે થશે મિત્રો સાચો જવાબ. સાથે રે એટલે સાથે રે. કાદ તો થશે કપો, ભારો તો થશે બળતણ, દાસ તો થશે સેવક અને સોમ એટલે થશે ચંદ્ર. રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દો આપણે અહીં લખવાના છે. આજી નાનપણનો નેહ, નેહ એટલે થશે સ્નેહ અથવા પ્રેમ. આપણા આપણ અન્ન ભિક્ષા, તો ભિક્ષા એટલે થશે ખૈરાત.
મળી જમતા ત્રણે ભ્રાત, તો ભ્રાત એટલે ભાઈ. મહારાજ લાજ, તો લાજ એટલે થશે લજ્જા, સંકોચ અથવા શરમ. આવ્યા બારે મેહ, મેહ એટલે થશે વરસાદ. રેખાંકિત શબ્દો છે તેના વિરુદ્ધાર્થી શબ્દ. સુદામા અને શ્રી કૃષ્ણ નાનપણના મિત્રો હતા, તો નાનપણ તો મોટપણ. ત્રણેય મિત્રો મોડી રાત સુધી વાતો કરતા, તો રાત તો દિવસ. વરસાદના કારણે ત્રણેયના શરીર ઠંડા તો ગરમ થઈ ગયા. તેઓ લાકડા કાપવા જંગલમાં દૂર સુધી ગયા, તો અહીં દૂર તો નજીક. ત્યાર પછી વિભાજન કરવાનું છે, તો અહીં પૂર્વ પ્રત્યે તો વિજ્ઞાન અને અભિષેક, જ્યારે પર પ્રત્યે તો શામળિયોજી, નાનપણ અને સામાજિક આવશે. શબ્દ સમૂહ માટે એક શબ્દની વાત કરીએ તો સાંબેલાની ધારે વરસતો વરસાદ તો મુશળધાર, ગોરની પત્ની તો આવશે ગોરાણી. રેખાંકિત શબ્દોના સમાસ તો સુખ દુઃખ દ્વંદ્વ સમાસ છે. મુસળધાર તો એ કર્મધારય સમાસ છે. શ્રી કૃષ્ણએ સુદામા ઉપર સોમ દ્રષ્ટિ તો એ કર્મધારય છે. મહારાજ તો એ પણ કર્મધારય છે. રણછોડ તો એ ઉપપદ સમાસ છે. નીચેના જે શબ્દો છે તેનું લિંગ ઓળખવાનું છે, તો ભિક્ષા સ્ત્રીલિંગ છે, ખોડ તો નપુંસકલિંગ છે, ધૂન તો સ્ત્રીલિંગ છે, ગોરાણી તો સ્ત્રીલિંગ અને આપત્તિ તો સ્ત્રીલિંગ. રેખાંકિત શબ્દોના ધાતુ પ્રત્યે લગાવી નવો શબ્દ બનાવો. જાગવું તો જાગરણ, રણ લગાવીએ એટલે જાગરણ. શોધવું ને એક તો શોધક. ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. સામળિયો, સાંદીપની અને રણછોડ તથા દારિદ્ર્ય. નીચેના વાક્યમાં સર્વનામ શોધો. આપણ સૂતા એક સાથ રે તને સાંભળે રે, તો આપણ અને તને એ સર્વનામ છે. તમો પાસમો વિદ્યા શીખતા તને સાંભળે રે, તો તમો, અમો અને તને. લેખન વિભાગની વાત કરીશું તો આપેલી જે કાવ્ય પંક્તિ છે તેને સમજાવવાની છે. શેરી મિત્ર શો મળે, તાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક. આ કહેવત આપણા જીવનમાં સાચા મિત્રના મૂલ્યને સ્પષ્ટ કરે છે. શેરી મિત્ર સો મળે એટલે કે આપણા પાડોશમાં અથવા તો આસપાસ ઘણા મિત્રો હોઈ શકે છે, જેમને આપણે ઓળખીએ છીએ અને મળીએ છીએ. તાળી મિત્ર અનેક, ઘણા લોકો આપણા જીવનમાં મળતા હોય છે, હસતા મજાક કરતા હોય છે, પરંતુ તે માત્ર સમય પસાર માટે હોય છે અને સંબંધ ઊંડો ન હોય. જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક, તો સાચો મિત્રો તો એ હોય છે જે સુખ દુઃખના સમયે આપણી સાથે ઊભો રહે, જે આપણા દુઃખોમાં સમજીને આપણને ભરોસો આપે ને આવા મિત્રો લાખોમાં એક જ હોય છે. નિષ્કર્ષની વાત કરીએ તો જગતમાં સહેલો અને હળવો સંબંધ સૌ કોઈ સાથે બાંધી શકાય છે, પણ એવા મિત્રત્વ જ્યાં દોસ્તી સાચા અર્થમાં અનુભવાય તે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પાઠના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.